ગુજરાતનું આર્થિક પાટનગર કહેવાતું Ahmedabad દિવસ રાત ધમધમી રહ્યું છે અને એ સાથે જ શહેરમાં ટ્રાફિક અને ધ્વનિ પ્રદૂષણની સ્થિતિ દિવસે ને દિવસે વકરી રહી છે. એવામાં અમદાવાદના ઇન્કમટેક્સ ફ્લાયઓવર બ્રિજ પર ધ્વનિ પ્રદૂષણને નાથવા સાઉન્ડ બેરિયર લગાવવામાં આવ્યા. સતત હોર્ન અને વાહનોનો ઘોંઘાટ રહેણાંક વિસ્તારમાં ફેલાતા ધ્વનિ પ્રદૂષણને રોકવા માટે આ સાઉન્ડ બેરિયર લગાવવામાં આવ્યા છે. આ સાઉન્ડ બેરિયરથી બ્રિજ પરનો ઘોંઘાટ રહેણાંક વિસ્તારમાં ફેલાતો અટકશે અને સાઉન્ડ બેરિયર વોલ્સ પર લાગેલા છિદ્રોવાળી દિવાલ અવાજના ઘોંઘાટને રોકી લેશે. એએમસી દ્વારા આગામી દિવસોમાં શહેરના તમામ બ્યાસી બ્રિજ પર સાઉન્ડ બેરિયર લગાવવાનું આયોજન કરાયું છે. મહત્વનું છે કે Ahmedabad જેવા શહેરમાં સતત ઘટી રહેલી વૃક્ષોની સંખ્યાને કારણે હવા અને ધ્વનિ પ્રદૂષણમાં વધારો થયો છે. તેવામાં સાઉન્ડ બેરિયર લગાવવા માટે કરોડો ખર્ચથી એએમસી એ શહેરમાં ગ્રીન કવર વધારવા આયોજન કરે તેવી જાગૃત શહેરીજનોએ પણ માંગ કરી છે.
Ahmedabad માં ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા હવે ફ્લાયઓવર બ્રિજ પર સાઉન્ડ બેરિયર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. અમદાવાદના ઇન્કમટેક્સ બ્રિજ જે ફ્લાયઓવર બ્રિજ છે ત્યાં આ સાઉન્ડ બેરિયર જે છે તે લગાવી દેવામાં આવ્યા છે. પ્રાયોગિક ધોરણે ઠક્કર બાપાનગર અને ઇન્કમટેક્સ ફ્લાયઓવર બ્રિજ પર આ સાઉન્ડ બેરિયર જે છે તે એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે લગાવવામાં આવ્યા છે. આસપાસના રહેણાંક વિસ્તારોમાં ધ્વનિ એટલે કે ઘોંઘાટ સૌથી વધારે થતો હતો ને તે રહેણાંક વિસ્તારને આ બ્રિજને કારણે જે ધ્વનિ પ્રદૂષણ થતું હતું તે અટકાવવા માટે થઈને પ્રાયોગિક ધોરણે જે છે ત્યાં ફ્લાયઓવર બ્રિજ પર સાઉન્ડ બેરિયર લગાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે Ahmedabad શહેરમાં બ્યાસી જેટલા ફ્લાયઓવર બ્રિજ જે છે તે આવેલા છે અને આ ફ્લાયઓવર બ્રિજને કારણે ક્યાંક ધ્વનિ પ્રદૂષણ જે છે તે સૌથી વધારે થઈ રહ્યું છે અને હવે આ બ્રિજ પર સાઉન્ડ બેરિયર જે છે તે લગાવી દેવામાં આવ્યા છે, જેના કારણે આસપાસના રહેણાંકના જે લોકો છે તેમને ધ્વનિ પ્રદૂષણ નહીં થાય. કેમેરામેન અજય પટેલ સાથે દીપક સોલંકી, વીટીવી.